હું અમારી આ ઠાકરવંદના ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વાળી જાય કે તમારા એની ભેહું કેવી સમજણી એમ. મેં કાં મને કે કહેવાય you know લાઈનમાં ફોદળા ખરેલા છે. લા મેં કીધું લાઈનમાં પોદળા નથી કર્યા, પાંચ વાગ્યામાં ઉઠીને માવડિયું આ છાણા થાય પાયેલા. છાણા? મેં કીધું હા. એ છાણા શું ઉપયોગમાં આવે? મેં આ રવિવાર છાણા થાપો ને આવતા રવિવાર હુકાઈ જાય ને પછી સોમવારે સુલામાં જાય, અને સુલો એવો શીમણી સુલો હળગાવો અહીંયા ધુવાડો અહીં નીકળે, અને જેવું માવડિયું હળગાવતા આવડે એવું પછી પુરુષોને ન આવડે. પુરુષો હળગાવે તો એટલામાં ને એટલામાં ધૂંધવાય, પણ માવડિયું હળગાવે એટલે ચાર ચાર પાંચ પાંચ ઘેરે ધૂંધવાય. જરૂરી નથી બધું સમજાય, હવાર સમજાય તો વાંધો નહીં. એ તાવડીની ધારોધારીના માં રોટલા બનાવતી હોય અને એ રોટલાને આમ તમને કોઈ ફૂલીને દડા જેવો થયો ને પોપડી ઊંચી કરો તો એમ લાગે ઓહો હા પસાકરા માખણ હલવાઈ જાય એવા માના હાથના રોટલા હતા. તો હવે આ તમારું બધું બોરવીટા ને એવું બધું આવ્યું, બોર્નવીટા. આપણને અહીંયા આપણે પીધું ને એટલે ન ખબર બોર્નવીટા, દૂધ કી શક્તિ બઢાય. બોર્નવીટાવાળાને ખબર પડી ગઈ. <laughs> ઉપરથી દૂધ પીલાઈને આવે છે એટલે પાંચસો ગ્રામ તમે બોર્નવીટા લાવો, બે ચમચી દૂધના ગ્લાસમાં નાખો, એનામાં હલબલાવો, એ દૂધનો ગ્લાસ તમે તમારા છોકરાને પાવો, તમારા છોકરા અહીંયા અહીંયા રહે, બોર્નવીટાવાળાના મોટા થાય. તો વળી પાછો મને કે you know Hitesh એ ડાયરીમાં લખતો હશે, આપણી માવડિયું પાંચ વાગે વહેલા ઉઠીને શું કામે છાણા થાપે, દસ દસ વાગે પણ છાણા થાપી શકે. મેં નહીં, પાંચ વાગે ઉઠવું પડે. વાય? મેં વાય કાંઈ નહીં, દસ વાગે પોદળા સોરાય જાય, બજારું થઈ જાય સોખી. એ તો હવે આ બધી ટેકનોલોજી કે ભૂખ નારણ કરવું ભડકો થાય, નકર એટલા એટલા સોમાં આવી ગયા કોઈ દી સુલો બંધ રહ્યો એવો દાખલો નથી. તો હવે આ બધું આવ્યું, ગેસના બાટલા ને એવું. ગેસનો બાટલો છે, સવારમાં ભાખરી ખાઈને હજી કારખાને ગયા હોય, કોટનની લૂંઈ ગયું પેરો ત્યાં મળે કહેવાય કે લે કમાભાઈ આવ્યા લાગે છે. હા કમાભાઈ, હા જોરદાર તાળીઓથી વધાવો કમાભાઈને. ભાઈ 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 હાલવા દ્યો ભાઈ, આપણી હાટુથી જ આવ્યા છે અહીંયા, એને હાલવા દ્યો. પધારો પધારો કમાભાઈ પધારો, જોરદાર તાળીઓથી વધાવો. વાહ કમાભાઈ વાહ, પધારો. વાહ કમાભાઈ વાહ, જોરદાર તાળીઓથી વધાવો કમાભાઈ. પધારો પધારો ભાઈ.
વાહ કમભાઈ, પધારો ભાઈ, વી આવો કમાભાઈ, આ બધું વી આવો. મજામાં? વાહ ભાઈ વાહ, તમારી ઉપર પ્રેમ જ એટલો છે ને એટલે તમારે દોડવું પડ્યું. એટલે મને કે you know Hitesh, આપણે પાંચ વાગે વહેલા ઉઠીને શું કામે માવડીઓ છાણા થાપે, તો દસ વાગે પણ છાણા થાપી શકાય. મેં ના ના, દસ વાગે મેં પોદળા સોરાઈ દે. વળી પાછો એને ગાડી માથે બેહારીને ગાંડી ગીરમાં જતા હતા ને તાણીથી રાઈટ ને સ્ટોપ, લુક is this. મેં હવે શું છે? મને કે this is orange stone. Orange stone નથી આ, આ ખમીરવંતી ધરતીના એવા પાળિયા છે કે જેણે માથા પાડીને ધડ લડાવ્યા ને એના પાળિયા છે. એટલે જ ગુજરાતીમાં કોઈએ કવિને લખવું પડ્યું હોય છે કે નરસૈયોને દત્ત બિરાજે જ્યાં ગિરનારી જાળી છે, એ ડુંગરા ખૂંદે ડાલા મથા, એની ડણકું કાઠિયાવાડી છે કે પરબ હતાદાર વીરપુર પાળિયાદને બગદાણે હરિહરનો જે સાદ કરી રોટલો કાઠિયાવાડી. કે સંત સુરાને દાતારો વળી સુદામાને કેમ ભૂલાય, મરી જવું પણ માગું નહીં, એ ટેક કાઠિયાવાડી છે, ખાંભીએ ખાંભીએ સિંદુરિયો રંગ કાઠિયાવાડી છે, રા રાખીને દીકરો દીધો એ જંગ કાઠિયાવાડી છે, કે ન ખાવાનું ખાવા માંગ્યું મહેમાન મહા ભારાડી છે, ખાંડણીએ ખંડાણો એનો બાપ કાઠિયાવાડી છે. લાકડી લઈને તોપુ તગેડી ગાંધી પણ કાઠિયાવાડી છે ને ગોકુળિયુંમાં ગમ્યું નહીં મથુરા મેલી ભાગ્યો અને જ્યાં રણ રણ જઈને છોડ થયો ભલામણાય કૃષ્ણ પણ કાઠિયાવાડી છે. મને કે એટલું બધું હોય? મેં કીધું હા. એ પાળિયા દેવને પગે લાગ્યો તો ફરતા ફરતા પાંચ દી રોકાણો ને તેને વાડીએ લઈ ગયો. તો બે ભાઈઓના ખેતરની વસાળે શેઢો, આ સગનભાઈના ખેતર ને આ મગનભાઈના ખેતર, વચમાં શેઢો, શેઢાની શેરે આવડી દડી. તો મને આવીને કે લુક is this. મેં હું? મને કે this is a white પાળિયા. મેં કીધું પાળિયા ન કહેવાય, એને દડી કહેવાય. મને કે દડી શું કામમાં આવે? મેં બહુ સારું ઘાટું સોમાવું થયું હોય ને પાળા તૂટી જાય ત્યાં દડી બોલે. મને કે દડી બોલે? મેં કીધું હા. શું બોલે? સગનભાઈ તમે તમારી હેજમાં રહેજો, મગનભાઈ તમે તમારી હેજમાં રહેજો. મને કે હો my God, તો આને બે ચાર ફૂટ આમ તેમ કર્યું તો શું થાય? મેં ચાર પાંચ પાળિયા અહીંયા થાય, આ નથી કરવાનું શું લેવાને કરવું જોઈએ. અમુક વસ્તુની મજા છે, કાઠિયાવાડની મજા છે, ભાષાની મજા છે. અમારો મિત્ર ગભો ગયો નિહાળે જતો હતો. અત્યારના છોકરાઓને પહેલાના છોકરાઓને જો એમાં ફેર કેટલો. અત્યારનું છોકરું નિહાળે જાય બસો રૂપિયાના મોજા પહેર્યા હોય, ત્રણસો રૂપિયાનું બૂટ પહેર્યો હોય, હજાર રૂપિયાનું કપડાનું જોડ પહેર્યું હોય, હજાર રૂપિયાનો બગલ થયેલો હોય, એમાંય હજાર રૂપિયાનો સોપડા નાખ્યો હોય, એમાં પાછો હજાર રૂપિયાનું પાણીનો ભંભો હોય, ઠંડુ ઠંડુ રહીને ગરમનું ગરમ રહે. આપણે બધા હતપમાં મોટા થયા. એમાંય પાછો ત્રણસો રૂપિયાનો નાસ્તાનો ડબ્બો ને એમાંય પાછો બસો રૂપિયાની સેન્ડવિચ નાખી હોય. છોકરું નિહાળે જાય આઠ દસ હજારનું છોકરું હોય.
અમે હતા એક લ્યો નિહાળે હતા, યુરિયા ખાતરની થેલીમાં થેલી સીવડાવી, લાંબા નાકાવાળી ગોફણીઓ કર્યા જાય, આખો રૂમ ભરેલો. ગભો બરોબર એન્ટ્રી થયો એટલે સાહેબે ખાલી એટલું કીધું, ગભા, પણ નિહાળનો ટાઈમ સાત વાગ્યાનો, દહ દહ વાગે ધોળ્યું નહીં આવો. ગભો એવો હાજર જવાબી, એ કે હું વહેલો આવું કે મોડો આવું, નિહાળના ટાઈમે તમારે નિહાળ ચાલુ કરી દેવાની, મારે વહેલા મોડું થાય. પણ કે ત્રણ દિવસથી ઇતિહાસ ભણાવું છું, પછી પેપરમાં શું લખાય, કોની પાસે ભણવા જાય? ગભો કહે કે મારો દાદો જીવતો છે, એની પાસે જે ઇતિહાસ પડ્યા છે ને એ હજી સોપડે નથી સીડ્યા. તો કે મારે તને બે ત્રણ પ્રશ્નો કરવા છે, જવાબ આપ. બોલવા મળો, ઉતાવળ રાખો, મોડું થાય. પ્રશ્ન પેલો, તાજમહેલ કોણે બનાવ્યો? નથી હરખો બન્યો, કલર કામ કરવું પડે એમ કે ના ના એવું કે સમાર કામ કરવું પડે એમ કે ના ના એવું કે તો કહો અમારી હાથ પેઢીઓના ફોટા ત્યાં તાજમહેલમાં લાગે એમ નથી, તો હું નકરું ભણાય ભણાય કરાવો. ભણાવો જો હોય તો સરદાર વલ્લભભાઈ પટેલનું ભણાવો, અમીરસિંહ ગોહિલનું ભણાવો, છત્રપતિ શિવાજીનું ભણાવો, મહારાણા પ્રતાપનું ભણાવો, ઝાંસીની રાણીનું ભણાવો, સુભાષચંદ્ર બોઝનું ભણાવો, ભગતસિંહનું ભણાવો. સાહેબ કે કે ઉપરથી આવે એવું થાય. ગભો કે કે હવે બધું આવશે, બેનો ભાઈઓ. પ્રશ્ન બીજો, પિતા એટલે શું? કે એમાં હેના દાંત કાઢે? કે પ્રશ્ન લોટકો પ્રશ્ન છે. એ કે કેમ? કે ફરીથી બોલો કે પિતા એટલે શું? કે પિતા એટલે કે ઈ પીવે ઈ હાલે, આપણે પીવી ન હાલે. પ્રશ્ન બીજો, બોલો, બાટલો ને બાટલીમાં શું ફેર? ગભો કહે કે સાહેબ બાટ બાટલો રહ્યો ને ડોક્ટર સાહેબને સડાવવો પડે, બાટલી એની મેળે મેળે ચડાય. સાહેબે ઘડીક તડકે લાવીને હૂકવું કે પ્રશ્ન ચોથો બોલો, એવું કયું પક્ષી છે જે ઝડપથી ઉડે? સીધું જ છે, ઉતાવળે હોય ઉડે. અને ઈ માસ્તર સાહેબોની મજા શું હતી બાપુ, શાળી શાળી વર્ષ સુધી પ્રાથમિક શાળામાં નોકરીઓ કરી. અમે એની પાસે ભણ્યા, કાકા એની પાસે ભણ્યા હોય, બાપા એની પાસે ભણ્યા હોય, મોઢું જોઈને મારતા કોના પેટનો છે.
કારણ કે એ અત્યારે જ એવું કહે છે નહીં. અત્યારે જ લ્યો, અમારે મૌખિક ફરિયાદો આવતી. સાહેબ નિહાળે મારતા, ઘેરે સા પાણી પીવા એટલે બાપાને ફરિયાદ કરે એટલે ડબલ ડોઝ. હવે અત્યારે જ એવું કાંઈ નહીં, થપ્પડ મારો તો આખું ઘર નહીં. અમારા છોકરાને તમે માર્યો કેમ? તારી પડદા તને નહીં ખબર હોય કેટલું અફલકણું છે આ. બોલો, કોઈને કઈ કહેવાતું નથી. હે હમણાં હાથ હાથ બા બેઠેલા ને મારથી બોલતા બોલાઈ ગયું. મેં બા જય શ્રી કૃષ્ણ. હા તો જય શ્રી કૃષ્ણ, એમાં બરાડે હેનો છેડો છો? મેં જય શ્રી કૃષ્ણ. પણ હા શું છે? મેં કીધું હે બા, તમે હાથ હાથ બા બેઠા છો કંઈક વાતો કરો. કોની કરવી? આજ બાજુ હાજર છે. એક આજી આગા પાછી હોત તો રામાયણ કરે. અને બાની મજા છે. મારી આ એક ખાલી વાતને વિરામ આપીને મારે બેનને રજૂ કરવા. બા શબ્દની મજા છે. હું કામ? કારણ કે સૌપ્રથમ પહેલી વખત રાધે રાધે કરતા શીખવાડ્યું ને તો આપણી બાઈ. બા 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 શબ્દ બોલો ને ગળામાં ગળફા નો રહે, નરવા રહેતા ને બા કદાચ કાખમાં નાખીને એ ડોક્ટર સાહેબ પાસે લઈ ગઈ હોય ને સાહેબને એમ કે સાહેબ આ છોકરાને શરદી થઈ કે જોઈ લ્યો ને, તો સાહેબ એવો ડિગ્રી વગરના સાહેબ હતા, પણ આમ જો અડધો રોગ તો બીકથી કાઢ નાખે. આમ ઇન્જેક્શન ભરે, ઊંચું કરે, પછી પૂછે હું થાય તો ભેરું હેનું છે એને. ગજબ ડોક્ટર સાહેબ હતા. અને એ અમારી બા કાખમાં નાખીને રામજી મંદિરે લઈ ગઈ, રાધે રાધે કરતા એને શીખવાડ્યું, સીતારામ કરતા એને શીખવાડ્યું. અને ત્યાં સુધીની વાત, પૂજારીજી ચરણામૃત દે, જમણો હાથ લેવાનો, ડાબો હાથ આમ, પછી ચરણામૃત એને શીખવાડ્યું. હા, અમુક અમુક ચરણામૃત કોણે શીખવાડ્યા એને ગોતું. બા પછી આવે બાપુજી. બાપુજી એટલે કે બા જેને પૂજે છે એ બાપુજી. બાપુજીની વ્યાખ્યા ન થાય, બાપુજીનો અનુભવ થાય. જેને જેને કર્યો હોય એને ખબર હોય. પછી આવ્યું મમ્મી અને પપ્પા. મમ્મી ઇજિપ્તનો શબ્દ છે, મમ્મી એટલે મળદું, પપ્પાનું સંશોધન થાય. પછી આ ત્રણસો ત્રણસો રૂપિયાના ચારસો ચારસો રૂપિયાના હું તમે જે ફિલ્મ જોઈએ એવા ન હોય એવી સંસ્કૃતિને ઉજાગર કરી, હિન્દુ સંસ્કૃતિને હાવ નાની નીચી દેખાડી, એવા ત્રણસો ત્રણસો રૂપિયા ફિલ્મમાં હું તમે નવું લાવ્યા મોમ ડેડ. મોમ એટલે થીજી ગયેલું, ડેડ એટલે મરી ગયેલું. હવે ચાર વેદો લખાણા, અઢાર પુરાણ લખાણા, છત્રીસ શાસ્ત્રો લખાણા, ઉપનિષદો લખાણા, નીતિ શતકો લખાણા, વૈરાગ્ય શતકો લખાણા, શિક્ષાપત્રી લખાણી. આ બધી આગાહી ઋષિ મુનિઓ આપી હતી. આ બે શબ્દની ક્યાંય આગાહી આપી હતી કે મોમમ ડેડમ પુત્ર પુત્રાદિ ભવિષ્ય ભાગ એવું ક્યાંય ઊભું આપણે કર્યું છે ને આપણને નડશે આ. કેમ કે એક વ્યાસપીઠ ઉપરથી હમણાં બોલતા છે, ભગવાન પરમેશ્વર ભક્તિ વિચારિણીમ પ્રારબ્ધમ કર્મ ભુજ માનસમ કથમ ભવતી હે પ્રભુ. આ કથા વાર્તાનો જે કોઈ લાભ લેશે મિત્રો એનો સ્વર્ગમાં વાસ થશે. કોને કોને જાવું છે સ્વર્ગમાં? બધા આંગળા ઉષા કર્યા. તો બે જણા હોઈ ગયા મોટા કરીને મારા બાજુમાં બેઠા હતા. મેં કીધું તમને શું વાંધો? અમે આ ગામના જમાયું છે, આ જાય બધા એટલે સ્વર્ગ જ છે.
આને અહીંથી મોકલો ને ભાઈ, અમે આવ્યા હતા કથા સાંભળવા ને ડીશું ધોવા બે હાથ દીધા. પવન આવ્યા તે દી એમ કહેતા અમારે ઘેર વિષ્ણુ આવ્યા, વિષ્ણુ આવ્યા, વિષ્ણુ ઠાળ્યું ધોવાઈ ગયું. હાવ માન પાન વગરના રહી કહેવાય. ગજબ. કારણ કે બા બા શબ્દની પ્રકૃતિ કંઈક અલગ હતી. તમે જોઈ લો, અમે જ્યારે નાના હતા બા પ્રેરણે કાખમાં નાખી નિહાળે મૂકી દે, એની નિહાળ બપોર પછી મૂકવા આવતી ઘેરે. આને હાંસવો મૂળ હસવાતા નહીં, કારણ કે માની તાકાત એટલી હતી કે કોઈ પણ આમ ઢીકો મારીને વીઆઈને બે ત્રણ જણા વાહે થતા ને ડેલીને ખાનામાં ગરી જઈને બા ઓસરીને કોરે બેઠી હોય અને બાણા ખોળામાં ગરી જઈને માથે હાડલો ઓઢી લઈને હાડલાની હોહરવું દેખાતું હતું, પણ છતાંય અંદરથી એક ફિલિંગ આવતી હતી કે મેં મારી માનો હાડલો ઓઢી લીધો, કોઈના બાપની તેવડ નથી કે હવે મારો વાળ વાંકો કરી શકે. હું કામ એ હાડલામાં એટલી તાકાત હતી. થાય છે અમારી હારે આવી બધી ઘટનાઓ ઘટે એટલે પ્રેક્ટિકલી કહેવામાં મને કોઈ ઓલું છે નહીં. અને જે કીધું ને કામ, ક્રોધ, લોભ, મોહ, આ બધું પહેલેથી મૂકી દીધું. કારણ કે અમને યાદ છે કે જ્યારે એક સુંદર મજાના બધા એક લાઈનમાં બધા સૂતા હતા ત્યારે અમારી માં અમને જગાડવા આવતી, માં અને બા. તે મમ્મીના શબ્દો નહોતા, આ તો મહાનગરોમાં આવ્યા પછી મમ્મી આવી. બા એવું કહેતા કે હવારમાં જાગો એટલે આંખું ખોલ્યા વગર તમારે આમ પણોઠી વાળી જવાની, બે હથેળી ભેગી કરવાની, બે આ હાથની અડધી રેખા, આ હાથની અડધી રેખા, એને બે હથેળી ભેગી કરો એટલે અર્ધચંદ્ર થાય. અને સુંદર મજાનો શ્લોક બોલવાડવામાં આવતો, કરાગ્રે વસ્તે લક્ષ્મી કરમૂલે સરસ્વતી કર્મધ્યત ગોવિંદમ પ્રભાત કર દર્શનમ. ત્યાંથી આપણી શુભ શરૂઆત થતી હતી. અત્યારે સાડા અગિયાર ગુડ મોર્નિંગ થાય. પણ એક વસ્તુ મેં જોઈ, એ જ્યારે એ બે હથેળી ભેગી કરીને આવી રીતે આમ કરીને આમ કરવામાં આવતું તો એ હવે વૈજ્ઞાનિકો અમુક અમુક પોઈન્ટ કહે છે કે તમે આમ નહીં આમ કરો, આમ નહીં આમ કરો. એ અમારે હાવ અભણમાં અમારી શીખવાડી ગઈ. પણ જેટલો પાકો માલ ખવડાવ્યો એટલો જ ઘાટો માલ અહીંથી આવતો હતો. એ શરદીની વ્યાખ્યા મારે નથી કરવી. અત્યારનો રાજભોગ કેસર પિસ્તા આઈસ્ક્રીમ એ હરી ગયો હોય એવી શરદી હતી. હું કામ પાકો માલ, કારણ કે ભેહું બાંધી રહેતી, ગાવું બાંધી રહેતી, એ તેની સમસી ઘી નાખીને એ સુંદર મજાનું સુરમું સોળીને હાલ મારો દીકરો રામનો કોળિયો, કૃષ્ણનો કોળિયો એમ ખવડાવી દીધું. એટલે કદાચ મને યાદ છે ત્યાં સુધી હાવ અગવડતામાં મોટા કર્યા છે ને, એટલે જ આ સગવડતાનું મને ને તમને ભાન છે, એ આવનારી પેઢીઓને પાછું નહીં હોય. હાવ અગવડતામાં મોટા કર્યા એટલે સ્વાભાવિક છે કે સગવડતાનું ભાન છે. અગવડતા પડી હોય તો આપણે નથી કે નહીં કહેતા અરે ભાઈ એને તો રોટલો ને મીઠું ખાઈને દિવસો કાઢ્યા છે, એ એની અગવડતામાં ભેગું ભેગું હતું એટલે એને આવડી ગયું. અત્યારે બધું હોય, યો ઢોસો હોય એટલે ઘણા એને એમ થાય કે આમાં થમ્સઅપ જોઈએ. થમ્સઅપ હું પેલા દાદા પીતા હતા થમ્સઅપમાં તાણળિયું થમ્સઅપ પીધી ડોહું કોઈ દી તો ન હોય એવી ઢબુ હું લેવાનું પડવો છે ક્યાંય ભેગું કેમ? આ પણ સહજ છે. કોઈ દી આમ ક્યાં અમે ઘણા ગામતરા કર્યા તો કોઈ દી એમ કીધું કે હે છોકરાઓ જાઓ જાઓ, આ બાપાની બધે કોઈ માંડ મો ખરખરે આવ્યા છે, જાઓ તાહળીઓ ભરો થમ્સઅપની ફેન્ટાની ને એવી કીધું કોઈ દી?
નહીં. એ પાકો માલ એટલા માટે ક્યાં ગાવું ભેહું બાંધ્યા રહેતા હતા. અત્યારે પાકો માલ કોને ખબર નહીં ક્યાંથી આવે છે, પાકો માલ ખવડાવે છે કે નથી ખવડાવતા. અત્યારના છોકરાને પૂછીને એટલે શરદી થઈ ગઈ એ ન બોલે તેને મમ્મી બોલે ના ના પાણી જેવી શરદી છે, પાણી જેવી શરદી હોય ને તો અમારી માં પાકો માલ ખવડાવતી. તમારી પાસે પાકો માલ છે નહીં. કોંદાણ અહીંયા મહાનગરોમાં કોંદાણ કયા પ્રકારની ભેહું છે એ જ હળ પૂછતી નથી, <laughs> વિયાતી નથી, નકરું દૂધ દે દે જ કરે. ઘી તો કે અમે ખૂટવા નહીં દઈ, સાય તો કે અમે ખૂટવા નહીં દઈ, માખણ તો કે એની વાત જવા દ્યો. બે હાથ જોડીને વિનંતી કરું, આ બધા આપણા છે, આપણે એની હારે જ કામ કરવાનું છે. કોઈક સારું ખાતો હશે ને તો પાંચ વર્ષ વધારે જીવશે ને પાંચ વર્ષ ધંધોય સારો હાલશે. પણ બધું નબળું ખવડાવી ખવડાવીને પેઢી પતાવી દેવાની છે, કયા મૂડમાં સૌ? મને અફસોસ થાય. એડવેટાઈ નહોતી, બોરમીટાવાળાએ ચોખ્ખું કીધું કે દૂધ કી શક્તિ બઢાય. બોરમીટાવાળાને ખબર પડી ગઈ કે હવે દૂધ ઉપરથી પીલાઈને આવે છે. દૂધના સ્વાદ ફેરવવા માટે તમે બોરમીટા લાવો, બે ચમચી દૂધમાં નાખો, એને હળબલાવો, એ દૂધ તમે તમારા છોકરાને પાઓ, તમારા છોકરા અહીંયા અહીંયા રહે, બોરમીટાવાળાના મોટા થાય. એ ચોખ્ખું કે પણ નથી કોઈને સમજમાં આવતું તો કરો હું તમે. ઘણી બાબતો હું જોતો તો મને બહુ ખરેખર તમે દિલથી એટલી સરસ મજાની ટકોર કરી, જમીન નીકળી જવાની અલ્પેશભાઈ. અને સાચું છે ને, અહીં વી આવો તો આપણે આપણે હકીકતમાં બધા એક એક વ્યક્તિ અહીં જોવો ને તો હું આમ જેને જેને ઓળખું છું ને એક એક વ્યક્તિ ડાયરો કરે એવા છે. આ હુવાણનો પ્રોગ્રામ છે અને અમે કોઈ મોટા કલાકારો નથી, હજી દિલથી કહીએ અમે તમારા છે, તમે અમારા છો, બસ. આનાથી વિશેષ બીજું કાંઈ નથી. પણ એટલી ચાહના ઘણી રાખું કે સાહેબે એવું કીધું ને કે સૌરાષ્ટ્રે જે ખરેખર હાંચવું છે એ મહાનગરોએ નથી હાંચવું. ને એ કદાચ હું ખોડિયારને પ્રાર્થના કરું કે આજે હું લઈને નીકળો છું ને એ વિષય મારો એ જ છે. ભલે અમે જો મોટા મોટા લાંબા લાંબા સાળના ઝભા પહેરીને નીકળી જતા હોય, પણ અંદર એ જ છે કે જે અમારી પ્રકૃતિને અને અમારી સંસ્કૃતિને થોડીક હાંચવી રાખે. અમુક અમુક ગાંડી ગીર ફરવા આવે, આવો ફરવા આવવું જોઈએ, આપણી જ છે, એ ગીરમાં છે, પણ આવો ત્યાં સુધી વાંધો નહીં. પણ અમુક અમુક જે કાળા પીળા ધોળા સિંહા ઘા કરીને જાવ છો ને, સિંહના રૂટ ફરી ગયા. બે કપલ આયલા જતા સિંહને સિંહણ, તો સિંહણ રોજ કહે કે તમે રોજ આમ તમે રોડ બાજુ જાવ શું છે, તને ન ખબર પડે. કે એક દિવસ હાનું સિંહણ ગઈ વાં ધીમે ધીમે આમ શેટેથી જોતી હતી કે તમે કંઈક આ બાજુ જાઓ, સાસુ કયો હું જાઉં છું? કે કાંઈ નહીં, કે તને ન ખબર પડે. નહીં કે આ વખતે તો મારે આવવું જ છે. પરાણે ગયા કે જો એ કે આ શું છે તને ખબર છે કે નહીં? એ કે તું જોતી રહે. એ ચાર પાંચ આમ સિંહા પીડાય છે લાઈનમાં, સિંહ ખાલી આટલું જ કરે હો.
કે આમાં મજા શું આવે છે કે એટલે તું સાંજે હુઈ જાઉં છું તો કે બધી ભાઈડો હુઈ મને બહાર જતા અને નીંદર હારી આવે છે કે. પણ જે કરાગ્રે વસ્ત્ર લક્ષ્મીથી સારી શરૂઆત થતી હતી, અત્યારે હું જોઉં છું હમણાં એક છોકરાનું રિઝલ્ટ આવે એમ હતું, તેના બાપાએ એવું કીધું કે હું થયું તારા રિઝલ્ટનું, કોલેજના રિઝલ્ટ આવે એમ હશે. એટલે છોકરાએ કીધું કે બસ બે દિવસમાં જ આવે એમ છે. હા તો બે દીમાં આવે સાંભળી લે, જો ના પાસ છો ને તો મને બાપ નો કહેતો કે ઓછા ખર્ચા નથી કરી, દસ દસ રૂપિયાની રિક્ષાઓ થતી હોય તો એમ થાય કે હાલની હાલ્યા જાય છોકરા વાહે બસાઈ, તારી માં ઘણું કંઈક બરોડામાં જાય પણ હું ના પડતો, ના ના હવે હું છે ઘટવા ઘટપણે, પણ આ પૈસા ખર્ચી એનું કંઈક મૂલ્ય આપજો. જો નાપાસ થયો તો મને બાપ ન કહેતો. છોકરો મૂંઝાણો, એ એના દોસ્તારોને કીધું હવે શું કરું, બાપાએ ભી મારી દીધી હતી. એને કોલેજની બહાર આજે ઘોડીઓ સડાઈ સડાઈને બેઠા હોય એમ, ઉપાધિ નથી કરવાની. એ આમ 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 કરતા હોય ને એટલે મને ઉપાધિ થાય. હું મને એ જ્યારે અમારી માં કરાગ્રે વસ્તીના શ્લોકમાં એને જોઉં ને એટલે મને એમનેમ શ્લોક આવ્યો, કરાગ્રે વસ્તે બીડી કરમૂલે બ્રાઉન સુગરમ કર્મધ્યત ગુટખા પ્રભાતે દારૂ દર્શનમ. એટલે આની ગુડ મોર્નિંગ આવી જ હોય. ફરીથી બોલ દો, કરાગ્રે વસ્તે બીડી કરમૂલે બ્રાઉન સુગરમ કર્મધ્યત ગુટખા પ્રભાતે દારૂ દર્શનમ. એ કે એમ કે આપણા રિઝલ્ટની ઉપાધિ જ નહીં કરવાનો, બધું આવી જાય. તો ઓલો બિચારો રિઝલ્ટ લઈને આવ્યો, તેના બાપુજી પેપર વાંચતા હતા, તો મોઢું આમ કરીને કે હું થયું તારા રિઝલ્ટનું? તો છોકરો હેપ થઈ ગયો, કરસાન મારા ભાગમાં તને બાપ કહેવાનું નહીં હોય, પણ સોખું કે નહીં ના પાછું આમ ફેરવીને હું કામ ડોહાને લઈ આવીશું તું. પણ એક વસ્તુ મેં નિરીક્ષણ કરી તમારી વાતોથી અને મેં જે હું જે જીવો છું, પાંત્રીસ વર્ષ પહેલા કાંઈ પણ ભૂલ કરીને આવતા વિપુલ ડેલીના ખાનામાં પગ મૂકી તો અંદરથી ભે હતી. ભે ગૂગલનો શબ્દ નથી, બાપનું મોઢું તો તેની મેળે મેળે આવે ભે. એ એ કાંઈ પણ ગામમાં ભૂલ કરીને ડેલીના ખાનામાં પગ મૂકતા ને એટલે બીક હતી કે મારો દાદો મને શું કહે, મારી બા મને શું કહે, મારી મા મને શું કહે, મારો બાપ મને શું કહે, આવી એક બીક હતી. પણ આ ત્રીસ વર્ષના સમયગાળામાં હું નિરીક્ષણ કરું છું, મેં એવું જોયું કે હવે પચીસ વર્ષનો દીકરો કે પચીસ વર્ષની દીકરી કાંઈ પણ ભૂલ કરીને ઘેરે આવે તો મા બાપ મૂંઝે કે હવે આને શું કહેવું. મૂળ સહનશક્તિનો અભાવ, સહનશક્તિના અભાવમાં એને મેન જિમ્મેદારી આપણે આપણે જ કરી છે. છોકરાઓને, છોકરાઓ ક્યાં બગડે છે?
જો જે આઠ વાગે વાળું પાણી કરતા હોય ને તમે કહો અમુક અમુક વાળું પાણી કરતા હોય, અનુપમા આવે તો એ ખાવ, એ વગર ન ખાઓ અનુપમા. તો એની જગ્યાએ સુંદર મજાના પ્રવચનો અત્યારે કેટલું સારામાં સારું માધ્યમિક છે કે તમે તમારે જે સાંભળવું હોય, તમારે જે વાંચવું હોય, જે બધું મસ્ત આવે જ છે ને, ક્યાં નથી આવતું. પણ એક એવી ઢબ પાડીને કે સવારના ચાર વાગ્યાના બ્રહ્મ મુહૂર્તમાં જાગી ન જાગી ભલે હાલવા જતો હોય, સુંદર મજાનું નાનું હવે સ્ટીરિયો ખિસ્સામાં નાખી દઈને પ્રભાતિયા સાંભળે જાય, સંભળાય, મજા આવતી. એ આપણા વડીલો જે પ્રભાતિયા સાંભળતા ને એની પાસે બે જ વસ્તુ આવી ગઈ. મને ગમ્યું સાહેબ વાત કરી કે કરાગ્રે વસ્તી, કરાગ્રે વસ્તી લઈ અને પ્રભાતિયા, પ્રભાતિયા એટલે પ્રભાતિયા નહોતા, એ મેડિટેશન હતું કે તમારા માઇન્ડને શાંત કરી દેતું. હેજી અખંડ રોજી હરિતારા હાથમાં, હરી મારું ગાડું ક્યાં લઈ જાય, વૈષ્ણવજન તો જેને કહીએ જે પીડ પરાઈ જાણે. એટલેથી કદાચ આ ઓટલે બેઠા હોય ને તો એને આખો દી વિયા જાય, મારા તમારાથી નથી જઈ શકતું. હું કામ એને પાત જ એટલો.